બોલો સતગુરુદેવની. આજ રોજ પૂજ્ય શ્રી ખોડીદાસ બાપાની 33મી નિર્વાણ તિથિ નિમિત્તે આપણે બધા ભેગા થયા છીએ. તો ધન્ય છે એમની સેવાને કે આજે એમને યાદ કરવા માટે આપણે રાજકોટથી ધક્કો ખાવો પડે અને એમનો ભાવ પ્રેમ અવિરત એવો ને એવો છે, જરાય ફારફેર નહીં. એમના પરિવાર, જોકે એમના બાળ બચ્ચાઓ બધાય છેક ત્રીજી પેઢી સુધી નાના બાળકો પણ આ સેવાની અંદર જોડાઈ ગયા છે, એટલે એ જોઈને ખૂબ આનંદ થાય છે. અને આવો ને આવો પ્રેમભાવ સદગુરુદેવ આપણી બધા વચ્ચે રાખે એવી પ્રાર્થના અને આશીર્વાદ. અને આજ કદાચ જેટલા પણ સંતો થયા આપણી સાહેબ સંપ્રદાયમાં, એ બધા કદાચ પૈસા કમાણા હોત તો એકાદ બે પેઢી હાલે તેમ. કદાચ ખોડીદાસ બાપા સુધી જવું તો કદાચ ખોડીદાસ બાપાએ 2 કરોડ 3 કરોડનો બંગલો બનાવ્યો હોત તો એકાદ પેઢી કદાચ કોઈક યાદ કરે, પણ એને પૈસા ન કમાણા. એ બધા સંતો ભક્તિની કમાઈ કરી જો. અને કદાચ હું કહું પૈસા તમે ગમે ત્યાંથી કમાઈ લ્યો કે હું તમને પૈસા દઉં, જે હું તમને દઈ શકું છું પાછું લઈ શકું ને, પણ આ ભક્તિની કમાઈ કરી હોય તો એ કોઈ લઈ શકે? હું લઈ શકું? તમારી આગળથી છીનવી ન શકું. ભક્તિની કમાઈ તો તમારી પોતાની મૂડી છે, એ કોઈ ન લઈ જાય. એટલે હંમેશા આ બધી કમાઈ જેની પાછળ આપણે દોડાદોડી કરી છે ને, એની કરતા આ ભક્તિની કમાઈ કરવી. સંતો એક જ વસ્તુની કમાઈ કરી છે અને આજે એ ભક્તિની કમાઈ બોલે છે એટલે આપણે બધા આ સંતોને 500 વર્ષ થઈ ગયા, 600 વર્ષ થઈ ગયા, અને હજી કદાચ એકાદું યુગો યુગ સુધી કબીર સાહેબથી લઈને છે ક્ષીરસાગર બાપા, ઉગારામ બાપા, એમને જો યુગો યુગ સુધી યાદ કરશે. કદાચ મને તમને યાદ કરશે કે નહીં કરે એ નક્કી નથી, પણ આ સંતોને યાદ કરવા પડશે. શું કામ કે એની કમાઈ એવી છે, ભક્તિની કમાઈ. અને એ કમાઈ એવી છે કે એની અંદર શિષ્ય પરિવાર, એના શિષ્યના શિષ્ય જો એ કમાઈની અંદર એની એ મૂડીની અંદર ઉમેરો કરતા જાય છે. આપણે બધા જે કાંઈ પણ કરી છે એ આ સંતોની કમાઈનું જે આપણને એક પૈસો મળ્યો છે તો આપણે એ વેડફતા નથી. આપણે એને પ્રસાદી રૂપે કદાચ એક પૈસો મળ્યો હોય ને ગુરુ પાસેથી તો એને હવાયો કરવો. જેમ છોકરાઓ હોય ને 12 હાથનું ચીબડું અને 13 હાથનું બી, એવી રીતે લાખના 1.25 લાખ કરવા કેના પણ ગુરુએ જે આપણે આપ્યું છે ને લાખ રૂપિયાની વસ્તુ, આમ તો અમૂલ્ય વસ્તુ છે નામ, એને સવાયું કરવું. એટલે ત્યારે આપણી ઉપરથી આ સદગુરુદેવનું ઋણ ઉતરશે. અને આ બધા સંતોએ જો એ જ કર્યું છે કે ભક્તિ હવાઈ કરી, એને ગુરુએ સમજણ આપી ને તો એણે ભક્તિની અંદર ઉમેરો કર્યો, એની મૂડી વધારતા ગયા, વધારતા ગયા. અને એ કમાઈ ખૂટે જ નહીં એવી છે. આજે બધાય પૈસા, જેટલું પણ માલ મિલકત જે કાંઈ પણ છે એ કદાચ આપણે છેલ્લા સમયે આવશે ત્યારે જોઈશું તો આ કાંઈ કામ આવવાનું નથી. જે કાંઈ પણ તમે કહો છો ને મારું છે, તમે કહો કે આ ઘર મારું છે, આ પૈસા મારા છે, આ બંગલા મારા છે, આ બધું કાંઈ કામ આવવાનું નથી. શું કામ કે એ બધું અહીંયા જ રહી જશે, પણ આ કમાઈ હશે ભક્તિની તો એ તમારી આગળ કામ આવશે. અને આપણે આખી જિંદગી બીજી બધી કમાઈ પાછળ દોડી છે અને વેડફી છે આપણું જીવન. અને આપણું જીવન કેવું છે, હીરસાગર બાપા અને અમારા રામજી બાપા કહેતા કે ઘાંચીની અંદર તેલ કાઢવાની ઘાંચી જો ને ઘાણી, તો એની અંદર ઘાણીનો બળદ હોય ને એવું જીવન છે. ઘાણી એ બળદ ગોળ ગોળ ફેર્યા જ રાખે. તો આપણે પણ એવું જ કરીએ છીએ કે આપણે રોજ સવારે ઉઠીને ગોળ ફરી છીએ. કેવું કે સવારે ઉઠી પછી આપણે નાહી ધોઈને તૈયાર થઈને પછી નોકરી હવે જાય, પછી બપોર જમી લઈ, પછી પાછા આવી, પછી સાંજે આ માયામાં રહી, સંસારમાં રહી, અને પછી પાછા હુઈ જાય. તો એક જ ચકેડામાં રોજ ફરી છે ને બળદની જેમ. અને ઘાણીના બળદને આંખે આડા પાટા હોય, તમે બહુ ધ્યાનથી જોવો ને તો એને આડા પાટા બાંધેલા હોય. શું કામ? એ પાટા આપણે બધાય બાંધેલા છે. ક્યાં કે અંધશ્રદ્ધાના, માયાના બધાય બાંધેલા છે પાટા આડા. એટલે આપણે એના આજુબાજુ કઈ દેખાતું નથી કે ભાઈ આ ચકેડામાંથી છૂટવું તો હેલું છે, પણ આપણી આંખે પાટો બાંધ્યો છે એટલે ખબર નથી કે ભાઈ દોયડું તો આમાં નજીક જ છે, આમ કરી તો નીકળી જાય એમ છે. એટલે આ આંખે પાટો બાંધી દીધો છે. આપણે બળદને પાટો બાંધ્યો ને આપણે પાટા બાંધેલા છે, આપણે એને બીજું કઈ દેખાતું જ નથી. જો ભક્તિ નથી દેખાતી. અને એ બળદનો માલિક હોય ને એ પાછો હોશિયાર હોય. એક ભાઈએ પૂછ્યું, એને પ્રશ્ન કર્યો કે ભાઈ હાલો બળદને પાટા બાંધી દીધા એ બરાબર, તમારો રસ્તો સાચો, પણ આ તો કોક તર્ક બુદ્ધિ વાળો વળી બળદ હોય તો એ કે તમે તો આ ઊંધા ફરીને ઊભા છો તો એ તો કામ ન કરવું હોય, થોડીક વાર ઊભો રહી જાય તો એ કે એનો રસ્તો મેં કાઢેલો કે ગળામાં ઘંટી બાંધી દીધી. એટલે કે ઘંટી વાગે ત્યારે લગી સમજવાનું કે ભાઈ ખાટલો નાખીને ઊંધો બેઠો હોય તો ઓલી ઘંટડી સંભળાય ને, એટલે એ ખબર પડે કે ભાઈ આપણું કામ ચાલુ છે તેલ પીલાવાનું. એટલે ઓલાએ પ્રશ્ન કર્યો કે ભાઈ જેવી ઘંટી બંધ થાય ને એવું એ કે હું અહીંથી ફટકારું એક, એટલે પાછો હાલતો થઈ જાય.
એટલે આપણે પણ બધા ઘંટી બાંધેલી જો, અને એ ઘંટી લઈને ફરી છે કે ભાઈ આ મારે આગળ નામ છે ને હું ગુરુ છું, બધી પ્રકાર પ્રકારની ઘંટીઓ બાંધી છે ગળાની અંદર. અને કોઈ ધર્મની બાંધી છે, બધા અલગ અલગ બાંધી છે ને. અને પછી ઓલા બીજો એક ભાઈ ને આવ્યો હતો ને, જો આ બળદની પરિસ્થિતિ, એને પ્રશ્ન કર્યો કે ભાઈ કોક વધારે તર્ક વાળો કે બુદ્ધિ વાળો બળદ હોય ને તે કઈ ઊભો રહી જાય ને પછી ઘંટી વગાડવા ડોકું હલાવ્યા રાખે તો એ ઘંટી તો વાગે જ નહીં કે. એટલે ઓલા ભાઈ બળદનો માલિક હતો ને, એને કીધું ભાઈ હવે તમે વયા જાઓ, આ બળદ સાંભળી જાય ને તો ખોટું થઈ જાય કે. એટલે આ બળદ જેવી પરિસ્થિતિ છે મનુષ્યની. આપણે બધા બંધનમાં જકડાયેલા છીએ. જેમ કૃષ્ણનો જન્મ કારાગૃહની અંદર થયો ને, કૃષ્ણનો જન્મ ક્યાં થયો? કારાગૃહમાં થયો, જેલમાં થયો. તો ખરેખર તો આપણે બધાય કૃષ્ણની જેમ કારાગૃહની અંદર જન્મ્યા છીએ. કેમાં જન્મ્યા છીએ? કે બંધનોમાં જન્મ્યા છે. પેલું જ બંધન તો આપણી માની હારે બંધનમાં જન્મ્યા. જો ત્યાંથી છૂટ્યા તો પછી આ બધા બંધનો આવ્યા, સંસારના, વ્યવહારના, કુટુંબના. ઈ બંધનો હજી ઓછા હતા તો ધર્મના, નિયમોના, કેટલા નિયમો, કેટલું બધું આપણે ભેગું કર્યું, બધું આપણે દોરીઓ પકડી રાખી. જેમ પોપટ હોય ને, પક્ષી પકડવા વાળા કોઈ ગામડામાં જોયા હોય તેને ખબર હશે, એ પક્ષી પકડવા વાળા હોય એને પક્ષી પકડવા હોય ને, પોપટને પકડવા હોય કઈ કરવું ન પડે, એક દોરી બાંધી દેવાની અને એની ઉપર એનું ખાવાનું રાખો ને પછી પોપટ આવે ને એટલે દોરી ઉપર બેહવા જાય એવો દોરી નમી જાય, કેમ કે દોરી ઉપર બેહી ન શકે, એટલે એ ઊંધો લટકાઈ જાય પોપટ. એટલે ખરેખર દોરી એને પકડતી નથી, પણ પોપટને એવી બીક લાગે કે ઊંધો પડી ગયો, ઊંધા માથે લટકાઈ ગયો, એટલે દોરી વધારે પકડી રાખે જોરથી. અને એ ક્યાં ત્યાર લગી પકડી રાખે જ્યાં લગી ઓલો પકડવા વાળો એને છોડાવે નહીં ને. પણ ખરેખર એ પોપટ ભૂલી ગયો છે કે ભાઈ મારે પડવાનો કોઈ સવાલ જ નથી, મારી આગળ તો પાક છે ને, કઈ ઊંધા પડીને પોપટ પડી જાય, એને તો પાકું છે. તો એવી દોરી આપણે બધાય પકડી છે. જો બંધન ખરેખર છે જ નહીં કઈ, આપણે બધાય બંધનો પકડી રાખ્યા છે, સંબંધો પકડી રાખ્યા છે, આપણે બધું આપણે પોતે જ પકડ્યું છે. તમે એમ કહો કે માયા નડે છે, પણ આપણે પકડી રાખી છે. તમે એમ કહો મન નડે છે, પણ પકડી કોને રાખ્યું છે? આપણે જ પકડ્યું છે ને, આ પોપટની દોરી પકડી હોય એવી રીતે. એટલે આ બંધનોમાંથી છોડાવવા માટે, આ કારાગૃહમાંથી છૂટવા માટે ગુરુ પાસે જવું પડે. અને ગુરુ છે ને એ શું કરે છે કે શાન બતાવે. કોઈ પણ માણસ જો કારાગૃહની અંદર બંધ હોય ને તો એને છોડાવવો હોય તો કોઈ બહારનો માણસ હોય ને એ એને રસ્તો બતાવે કે ભાઈ આ કાળ કોઠરીની અંદર, આ માયાની અંદર, આ સંસારની અંદર, આ જેલમાંથી નીકળવાનો એક ચોર રસ્તો છે, એક ગુપ્ત રસ્તો છે. એ કોને ખબર હોય કે જે એમાંથી એકવાર બહાર નીકળી ગયો છે ને એને ખબર હોય. અને એ કોકને સમજાવે, કોક દી મળવા આવે ને તો સમજાવે કે ભાઈ આમાં તાર નીકળવું હોય તો રસ્તો બતાવો. એ કોણ કરી શકે? કે ગુરુ કરી શકે. આ કારાગૃહની અંદરથી છોડાવવાનું કામ કોણ કરે છે? કે સદગુરુ કરે છે. એટલે કૃષ્ણનો જન્મ જેમ કારાગૃહમાં થયો ને, બંધનોની અંદર થયો. અને એ બંધનો એવા આપણને વાલા લાગે છે. મેં કીધું ને કે આપણે બધા પકડી રાખ્યા છે. ઘણા લોકો ઝાઝા વર્ષ સુધી કેદમાં રહી ને તો એને આ બેડીઓ અને સાકર હોય ને એ એટલી બધી વજનદાર હોય ખરેખર તો, પણ ઝાઝા વર્ષો સુધી જો એને બાંધી રાખવામાં આવે ને તો એ એને વાલી લાગે છે. પછી એને જો છોડો ને તો એને મજા ન આવે, એને એમ થાય કે આ ખાલી ખાલી બધું, હાથ પગ ખાલી ખાલી, એને એમાં મજા ન આવે. શું કામ? એને કદાચ છૂટી જાય તો ઓલું ખાલી લાગે, એને મજા ન આવે. કેમ કે એ બેડીઓની આદત પડી ગઈ છે તમને મને બધાને. આપણે આ બંધનો બધા મીઠા લાગે છે, મનના, માયાના, કામના, ભોગના, લોભના, બધાય બંધનો. જો આ બધા બંધનો જ છે ને. અને એ બંધનો છોડાવવા માટે સદગુરુ કહે કે ભાઈ નીકળી જા આમાંથી, છોડી દે. જેમાં પોપટે દોરી પકડી છે ને એમ તે પકડી રાખી છે. અને એ બંધન કોણે પકડ્યા છે? કે આપણા મને પકડ્યા છે. મેન તમે આપણા શરીરે નથી પકડ્યા. આપણે જે કાંઈ પણ અત્યારે હું બોલું છું તો મારી ને તમારી વચ્ચે એક મનનો પડદો છે ને, એ મન અંદરથી ફિલ્ટર કરે છે. મન અંદરથી પેલા એનું ગ્રહણ કરે, પછી એમાં કંઈક તર્ક ઉમેરે કે ભાઈ અમિતભાઈ બોલ્યા એ સાચું કે અમિતભાઈ બોલ્યા એ ખોટું, એવું કંઈક ઉમેરો તો કરે ને અંદર, પછી અંદર લે કે ભાઈ આ બરાબર છે, તો એમાં કંઈક મને તો ઉમેરો કર્યો છે. એટલે મન છે ને એ બધું અંદર ગ્રહણ કરવું ન કરવું એનું બધું એ નક્કી કરે છે. અને મન બીજું શું નક્કી કરે છે કે મન એ નક્કી કરે છે કે ભાઈ આ ઊંચો છે, નીચો છે, આ સારો છે, નરસો છે, આ જગત એક દ્રષ્ટિ અને એક આ મન, આ બે વસ્તુ નક્કી કરે છે કે ભાઈ આ મારો કામનો માણસ છે, આ મારો હિતેચ્છુ છે, આ મારો શત્રુ છે, આ મારો મિત્ર છે. આ બધું કોણ નક્કી કરે છે? આ મન નક્કી કરે છે. એટલે મનને આપણે બધા કહીએ કે મનને મારી દે, મનને બેહાડી દે, એવું નથી. મનને તો આપણે આ બધી વૃત્તિઓ પકડી રાખી છે, આપણે આ બધું પકડી રાખ્યું છે ને દોર્યું, એ ખાલી મૂકવાની જરૂર છે. ઢીલી મૂકી દો ને, છોડી દો, ત્યારે આ હરખું થાય છે. એટલે સંતો તો ગુરુ રહ્યા ને, રાજાને સરકાર હોય ને એ આદેશ આપે કે ભાઈ તારે આમ કરવું જ પડશે. સરકાર નિયમ પાડી દે કે ભાઈ કાલથી બહાર નીકળવાનું બંધ, લોકડાઉન તો થઈ જાય ને લોકડાઉન. અને સંત છે, ગુરુ છે, એ ઉપદેશ આપે છે કે ભાઈ તને રસ્તો બતાવું, તારે હાલવું હોય તો. ઉપદેશ એટલે માનવું હોય તો. તારું મન કે કે આ માનવું છે, તમને લાગે કે આ બરાબર છે, ગુરુ રે ઉપદેશ આપે છે કે ભાઈ બધાને આપી દે એકારે, સત્સંગ આપે, ઉપદેશ આપે, પણ એ તમારે માનવું હોય તો તમારું સ્વૈચ્છિક હોય છે, ફરજિયાત નથી હોતું કોઈ દિવસ. એટલે હંમેશા ગુરુના શબ્દની અંદર, ગુરુની વાતની અંદર ઊભું રહેવું, એમાં ક્યાંય તર્ક ન લગાડવો, એમાં ક્યાંય બુદ્ધિ ન લગાડવી. આપણી બુદ્ધિ છે ને એ બહાર મૂકી દેવી. ગુરુની પાસે જાઓ ને તો આપણો તર્ક ને બુદ્ધિ છે ને એ બહાર મૂકી દેવી. જેમ શિષ્ય કીધું છે, શિષ્ય કેને કીધું છે કે જે ગુરુના ચરણની અંદર શીશ મૂકી દે, એટલે આ માથું કાપીને મૂકવાની જરૂર નથી, પણ શીશ એટલે આપણી આ બુદ્ધિ રહી ને એ ગુરુ ચરણમાં મૂકી દેવી. ગુરુ રાતને એમ કહે કે દિવસ છે તો એ માની લેવું અને એ કાન પકડવો, કેમ કે ગુરુ કઈ દ્રષ્ટિએથી કહેતા હોય ને એ આપણને ખબર નથી. એટલે ગુરુના એક એક શબ્દ જો આપણા જીવનની અંદર ઉતરી જાય ને, એક જ શબ્દ, તો આ કામ થઈ જાય છે. એટલે સંતોએ તો ઘણી બધી શાન બતાવી. જો સંતોએ તો કુદરતમાંથી પણ શાન લીધી છે, પશુ પંખીઓમાંથી શાન લીધી છે. એટલે દાદાએ તો એક જ લીટીની અંદર ઘણી બધી વાર આ વાત કરેલી છે, રામજી બાપાએ, દેવજી બાપાએ, કે ગુરુ છે ને એ હંમેશા ગુરુ જ બનાવે છે. જો ગુરુ શિષ્ય નથી બનાવતો, સાચો ગુરુ હોય ને એ હંમેશા એના જેવો ગુરુ બનાવે છે. એની એવી જ ઈચ્છા હોય છે કે જ્યાં હું બેઠો છું ને ત્યાં સુધી મારો શિષ્ય પહોંચી જાય મારી હયાતીમાં. પણ શિષ્યની થોડી કઠણાઈ હોય કર્મની, કે એની પોતાની ખામી હોય કે એ ત્યાં જવા જ નથી માંગતો, એટલે એમાં ગુરુ કઈ ન કરી શકે. જો આપણે એની અંદર ઘણી બધી શક્તિઓ છે ને, એક શક્તિ કેવી છે કે ઉપર ઉપર કામ કરે છે. કેવું કામ કરે છે કે આપણે હું એમ કહું કે ધ્યાન સ્મરણમાં બેહવું હોય તો તમે થોડીક વાર એમ લાગે કે બેહી જવું છે આજથી, પણ પછી આપણે થાકી જાઓ, કામ ધંધો કર્યો હોય, નીંદર આવી જાય. તમે એમ કહો 4 વાગે ઉઠવાનું ધ્યાનમાં, એટલે એક બે દી ઉઠોય ખરી, પણ પછી થાક લાગે, આળસ ચડે, એટલે એ બંધ કરી દો ને. શું કામ કે હજી આપણે પહેલી શક્તિ ઉપર આટા મારીશ બધાય.
પણ બીજી શક્તિ એક આપણી અંદર છે જે સંતોમાં કોકવાર જાગૃત હોય. કઈ કે તમારું ઘર હળગી ગયું હોય, તમારા ઘરમાં ચોરી થઈ ગઈ હોય, તમારા ઘરમાં સાપ આવી ગયો હોય અને તમને ગમે એવું 3 દીનો ઉજાગરો હોય તો નીંદર ન આવે. લ્યો, કામ કરે ને તો એ તાકાત ક્યાંથી આવી, એ શક્તિ ક્યાંથી આવી? ત્યારે બગાસ આવે છે કે હાલો ગોદડું ઓઢીને હુઈ જાય ભલે ઘર હરગતું, ત્યારે નીંદર ન આવે. શું કામ? કે આ બીજી શક્તિ કામ કરે છે આપણી અંદર. અને જો ઈ શક્તિ, ઈ તાકાત આપણે જો નામની પાછળ, ધ્યાનની પાછળ, આ સમરણની પાછળ લગાડીને એવી તાલાવેલી જો આમાં લાગે તો આ કામ થાય છે. આપણે કેવું કરીએ કે ઉપર છેલ્લું બધું કામ કરીએ, થોડીક વાર ભક્તિમાં, થોડીક વાર માયામાં, થોડીક વાર જય ગુરુદેવ, થોડીક વાર પગે લાગી બધું કરી નાખી, પણ પાછું થોડીક વાર પછી પાછું એનું આળસ પકડી લે કે હવે કાલ કરશું, પછી કરશું. અને એમાં ને એમાં જેમ કબીર સાહેબે ધણી ધરમદાસને કીધું ને કે ભાઈ હીરા જન્મ ગવાય ગયો, કે ભાઈ હીરા જેવો અમૂલ્ય જન્મ મળ્યો તો આ તને, તો એના ખોઈશમાં આવી ગઈ, એક જ શબ્દની અંદર કહી દીધું. અને ધણી ધરમદાસ એટલે એ સમયના અંબાણી કહેવાતો, અને એણે આ બધી સંપત્તિ મૂકી દીધી અને એ ભક્તિમાં લાગી ગયો. શું કામ? કે એક જ શબ્દ કીધો કે ભાઈ હીરા જન્મ ગવાય હોય કે તે તો આ હીરા જેવો જન્મ કે વેડફી નાખે, એક જ શબ્દ કીધો લ્યો, તે જાગી ગયો, બધી સંપત્તિ ફેંકી મૂકીને ભક્તિમાં લાગી ગયો. અને આપણે તો ગુરુ ઘણી વાર કહે કે ભાઈ કાંઈ મૂકતો નહીં, કાંઈ મૂકવાનું નથી કહેતા લ્યો ને. અને હું તો એમ કહું છું ઘણી વાર કે આપણી પાસે મૂકવા જેવું કઈ છે નહીં એટલું બધું, આપણી પાસે શું છે મૂકવા જેવું? અને આ લોકોએ તો કેવડી કેવડી મિલકત, કેવડી કેવડી સંપત્તિ, રાજપાટ હતા બધા મૂકી દીધા. જો પીપાજી રાજા, ગોપીચંદ ભરથરી રાજા, આ ધણી ધરમદાસે આવો બધો પૈસાદાર, આમિર ખુસરો એવો બધો પૈસાદાર, આ બધા ભક્તિ કરવા માટે બધું ત્યાગ કરી દીધો, ગુરુના નામ ઉપર ત્યાગ કરી દીધો. શું કામ? મીરા રાજરાણી, આ બધા ભક્તિ માટે આ બધું ત્યાગ કરી દીધું, સંપત્તિ ત્યાગ કરી દીધી, બધું ત્યાગ કરી દીધું. શું કામ? કે એને આની કિંમત સમજી લીધી, એને ખબર પડી ગઈ કે ભાઈ આ ભક્તિ છે ને એ સૌથી મૂલ્યવાન વસ્તુ છે. એટલે સંતો તો એક જ શબ્દની અંદર જગાડી દે છે. જો જાગવા વાળા હોય ને તો એક શબ્દમાં જાગી જાય છે. એટલે સંતો ગુરુ હંમેશા એવું જ ઈચ્છે છે કે આ મારો શિષ્ય ગુરુ બની જાય, ન્યા સુધી પહોંચી જાય. અને ગુરુ પણ એમને એમ નથી થવાતું કે હાલો હું ફૂલનો હાર પહેરાવીને ચાદર ઓઢાડી દઉં એટલે ગુરુ, એમ નહીં, પણ ન્યા સુધી ગુરુ જે પદ સુધી પહોંચ્યા છે ને, ગુરુના શબ્દમાં જે ઉભો રહ્યો છે એને એ ગુરુ જોતા હોય ગુરુ માં શિષ્ય એનો હાયલો આવતો હોય ને ત્યાં એને ખબર પડી જાય કે આ અહંકારથી હાલે છે કે શેમાં હાલે છે, એટલી બોલો એને ખબર પડી જાય. દેવજી બાપાને ખબર પડતી કે હાયલો આવતો એટલે કહી દે કે ભાઈ આ હજી અભિમાનમાં છે, હજી તો આ માણસ બનવાની તૈયારી છે, ગુરુ તો હજી દૂર દૂરની વાત છે, હજી તો શિષ્ય નથી બન્યો એ કે. પણ એ મનમાં સમજતા, એ મને ઘણીવાર કાનમાં કહે કે ભાઈ આ આવું છે ભાઈ આનું. એટલે ગુરુને સંતોને તો ખબર જ હોય કે આનો ક્યાં ઉગાવો થશે. એટલે ગુરુ ખોજ કેની કરે છે કે ગુરુ કો કીજીએ કોટી કોટી પ્રણામ. આ કીટને જાણે ભૃંગ કો કરી દે આપ સમાન. જો એક જ શબ્દની અંદર સંતોએ વાત સમજાવી દીધી કે ભાઈ ગુરુ છે એ કેવું કરે છે કે કીટ અને ભૃંગ જેવું કરે છે, કીટ અને ભમરી જેવું કરે છે. કે તમે ભમરો અને ભમરી એવી કોઈ જાતિ નથી હોતી, ભમરાની અંદર સ્ત્રી પુરુષ નથી હોતા, ભમરામાં તો એક જ જાતિ હોય છે ભમરો. અને એ ભમરો એના જેવો કોઈ ભમરી બનાવવું હોય તો એ શું કરે છે કે ખોજ કરવા નીકળે છે જંગલોની અંદર. અને ખોજ શેની કરે છે કે ઈયળની ખોજ કરે છે. પણ ઈયળો તો તમે જોવો ને તો કુદરતની અંદર ઈયળ બધી જગ્યાએ થાય, કાદવ કીચડમાં થાય, ગંદકીમાં થાય, ઝાડવા પાંદડામાં થાય, બધેમાં થાય, ફળ ફળાદીમાં બધેમાં ઈયળું થાય, જો ગમે ત્યાં થાય. એટલે કાદવ કીચડની ઈયળો માથે ભમરો આટા મારે, ગુંજાર કરે, ફરે છે, જોઈ છે કે ભાઈ આ કાદવ કીચડમાંથી ઈયળ પસંદ કરું તો ગોતે છે ઈયળને. પણ ઈ કાદવ કીચડની ઈયળો ખતબત્તી હોય નકરી, પણ ઈ ભમરો ને આ એની ઉપર ગુંજાર કરે, એની ઉપર ફરે ને તો ઈયળ તો ધ્યાન નથી દેતી કે ભાઈ ઈ તો ભમરો ફર્યા રાખે, એની દ્રષ્ટિ એમાં જાતી જ નથી, એની સુરતા એમાં લાગતી જ નથી ભમરાની નાદમાં. કેમ કે ઈ કાદવ કીચડની અંદર આપણે બધાય ફરી જ છીએ, જો ઈયળની જેમ આપણે બધા માયાના કાદવ કીચડમાં ફરી છીએ, ખતબદી છીએ. અને આપણે કોઈ દી ગુરુ જે ભમરા રૂપી આપણી ઉપર ગુંજાર કરીને કદાચ વયાઈ ગયા, હું તો એમ કહું છું બાજુમાં બેહીને વયા ગયા, આપણા ગુરુ બાજુમાં બેહીને વયા ગયા ને આપણી એના નાદમાં એના શબ્દમાં આપણે કોઈ દી ઊભા નથી રહ્યા, જેમાં ભમરીના નાદમાં ઈયળ ન ઊભી રહી ને, કેમ કે આપણે માયાના કાદવ કીચડમાં આરોટવાની ટેવ પડી ગઈ છે બધાને. અને કદાચ થોડીક વાર ઊભા રહ્યા આવીશું બધાય સેવામાં, સમરણમાં, બધાયમાં, પણ આખી જિંદગી આ ભક્તિ ઘણીવાર દાદા કહેતા, દેવજી બાપા કહેતા કે ભાઈ ભક્તિ કઈ 2 કલાકની નથી કે ભાઈ ગુરુ આવ્યા તો હાલો 2 કલાક સેવા કરી લે તો પૂરું થઈ ગયું, એવું નથી ભાઈ.
આ ભક્તિ તો છેલ્લા શ્વાસ સુધીની છે. જો અને પાડવાની તાકાત હોય તો જ લેવી, હું તો એમ કહું છું. ઘણા લોકો શિષ્ય બનવાની ઉતાવળ કરે છે મારી પાસે, હું ના પાડ દઉં ભાઈ હમણાં નહીં, કે ભાઈ તાકાત હોય ને છેલ્લા શ્વાસ સુધીની તો જ લેવી, બાકી ન લેવી. આ ઘડીક આપણે આ 2 કલાક ગુરુ આવે તો કે હાલો જય ગુરુદેવ, પછી પાછા હતા એ નહીં, એવું નથી. આ પાછા એ નહીં, અહીંયાથી ગુરુ વયા જાય તો કોણ ગુરુ, બધું પૂરું એમાં. પણ ખરેખર તો ધન્ય છે આ બધા સંતોને. જો આ ખોડીદાસ બાપાને એ બધા છેલ્લા શ્વાસ સુધી કરી જીવા ત્યાર સુધી લ્યો, તય આ નામ રહ્યું છે ને કે એમને એમ રહ્યું. બધા સંતોએ છેલ્લા શ્વાસ સુધી, એમાં ક્યાંય ફારફેર નહીં, એના ભાવમાં ક્યાંય ડૈગા નહીં. સંસારની અંદર ગમે એટલા કષ્ટ આવ્યા આવ્યા જ ને બધાને, એ લોકોને તકલીફ પડી કેટલી. આપણે તો અહીંયા આવવા ગાડી મળે છે લ્યો ને, એ લોકો હાલીને આવતા, વાહનો ન મળતા, ઠંડી તડકો વરસાદ તોય બધા આવતા. તબિયતનું ઓલું હોય, દવાઓ ન હોય, બીમાર હોય તોય આવી જતા લ્યો. જાજો દૂરનો દાખલો ને દેવજી બાપાનો દાખલો દઉં ને મારા બાપાનો, તો એમને પૂછી લ્યો, કરશનભાઈ સાક્ષી છે કે તબિયત હાવ ઓલી હતી તોય આવ્યા કે ભાઈ હવે આ જવું જ પડશે. એકવાર શબ્દ કહી દીધો કે ભાઈ જવું છે એટલે જવાનું છે. એટલે ધન્ય છે આવા બધા સંતોને. એટલે ગુરુ કો કીજે કોટી કોટી પ્રણામ. એટલે ગુરુ આવી ભમરીઓ કાદવ કીચડની ભમરીઓની ઉપર ગુંજાર કરે, પણ એને ઈ ભમરી તો એમાં ઈયળ તો એમાં ઊભી નથી રહેતી કાદવ કીચડ વાળી, એ તો ગુરુના શબ્દમાં ઊભી ન રહે. પછી ભમરો થોડોક દૂર જાય છે ગોત કરવા માટે, ક્યાં કે ઝાડ પાનની ઈયળો જે ટોચ ઉપર હોય ને ઝાડવામાં, ન્યાય ઈયળો એની ખોજ કરે છે, ન્યા જાય છે. એ ટોચની ઈયળ એટલે કોણ? કે ટોચનો જીવ હોય ને જે આપણી જેવા. અત્યારે ઘણા લોકો ખાઈ પીને હુઈ ગયા છે ને આપણે બધા જાગી છીએ, કેમ કે આપણે બધા ટોચના ઈયળો છીએ કે જે ગુરુના શબ્દની અંદર ઊભા રહેવાના લાયક બની ગયા છીએ. તો અહીંયા આપણે બધા બેઠા છીએ ને, ખાલી ખબર પડે કે ભાઈ રાજકોટથી કોક આવે છે તો બધા ભેગા થઈ જાય છે ને 100-200 જણા, ગમે ત્યાં ભલે પ્રોગ્રામ ન હોય તો એ શું કામ કે આ એવી લાગણી છે ગુરુ પ્રત્યેની, આ એવી કમાઈ છે. આ ટોચને જીવ હોય ને એ એને આમાં મીઠાશ આવે, એને ભક્તિ સારી લાગે. બાકી ડિસ્કો દાંડિયા નહીં સારું લાગે લ્યો, ટોચના જીવ ન હોય તો એને સારું લાગે ને, નથી જતા બધા. આપણે હું કામ સત્સંગમાં જઈએ? કેમ કે આપણને આ ગમે છે. એટલે ઈ ટોચની ઈયળો ભમરી ગુંજાર કરે ને તો ઊભી રહી એકાદી, પણ ભમરો એમ માની નથી લેતો કે ભાઈ આ ઈયળ ખરેખર ઊભી રહી, કેમ કે એ જોઈ છે કે કોઈક ઈયળ હાજી માંદી હોય તો ઊભી રહી ગઈ હોય. એટલે એ તો ફરીથી એની કસોટી કરે છે કે ભાઈ ઈયળને ઉપરથી ધક્કો મારીને ફેંકી દે નીચે ઝાડ ઉપરથી. પણ ઈયળ હોય ને એ નીચે નથી પડતી, એ પોતાની લાળમાં એક ટીંગાઈ જાય છે ઝાડની અંદર.
એટલે ભમરો પછી બીજી એક એની ઉપર કસોટી કરે છે કે એ લાડમાં જે ટીંગાડી હોય ને એ લાડ પણ કાપી નાખે છે પોતાના ડંખથી. અને જો ખરેખર એ ભમરાના નાદથી ઊભી રહી હોય ને, ભમરાના શબ્દથી, તો એ લાડ પણ ભલે તૂટી જાય પણ એ ઠેકડો મારીને પાછી ઝાડમાં ચોંટી જાય છે, એ નીચે નથી પડતી. એટલે શિષ્યનું પણ આવું છે કે ગુરુ ગમે એટલી કસોટી કરે, ગુરુ ઘણીવાર ઠપકોય આપે. જો ગુરુ આપણે એને કડવું કઈ કહીએ નહીં, પણ એ ખરેખર આપણા હિતનું હોય છે, આપણા માટેનું હોય છે. એક આપણા મા બાપ, હું ઘણીવાર કહું છું કે બે જ જણા તમારી પ્રગતિ થાય ને તો સારું ઈચ્છે. તો બે જણા એવું ઈચ્છે કે ભાઈ આ આગળ વધે, કોણ? એક આપણા મા બાપ અને એક આપણા ગુરુ. બાકી આ આખું જગત જોઈ લ્યો ને તમે, કદાચ તમારો હગો ભાઈ હોય ને તો એ તમે બહુ કંઈક આગળ વધી જાવ તો એને એક ટકો એમ થાય કે આ મારાથી ક્યાં આગળ વધી ગયો. પણ તમારા મા બાપ હોય અને તમારા ગુરુ હોય ને એ એમ ઈચ્છે કે ભાઈ આ મારાથી હવાયો થાય ભલે. મા બાપને તમારી પ્રગતિમાં આનંદ આવે ને એક તમારા ગુરુને. આપણા શિષ્ય ઘણા ગાડીઓ છોડાવીને આવે ને આપણા ઘરે, તો જાણે આપણે લીધી એવો આનંદ થાય કે ભાઈ સારું ભાઈ આપણા શિષ્યએ લીધી ને. એટલે ગુરુને આનંદ જ હોય જો તમારી શિષ્યની પ્રગતિમાં. અને હું તો કહું છું કે આ ભૌતિક પ્રગતિ કરતા તમે બધા આધ્યાત્મિક પ્રગતિ કરો, તમારી અંદરની પ્રગતિ કરો, અંદરની કમાઈ વધારો, એમાં ગુરુને વિશેષ આનંદ આવે. એમાં પૈસાવાળા થાવ, કેમાં કે ભક્તિની અંદર. એટલે આ ગુરુ ભમરીની જેવું કરે કે ઈયળની કસોટી કરે અને ઈયળ એના લાળ તોડી નાખે તોય ઊભી નથી રહેતી, નીચે નથી પડતી, અને એ પાછી ન્યાન ન્યાન એના શબ્દમાં ન્યાન ન્યાન રહી છે, એમને એમ અડગ રહી છે. અને પછી એ ભમરી નક્કી કરી નાખે છે કે ભાઈ ખરેખર આ ઈયળ છે ને એ ભમરો બનવાની, ભમરી બનવાના લાયક છે. અને પછી એને એ ઉપાડે છે અને એના દરની અંદર લઈ જાય છે. અને એના દરની અંદર લઈ જાય પછી એક એને ડંખ માર દે છે તાળવાની અંદર. અને એ ડંખની વેદનાની અંદર, એ ડંખની લાઈની અંદર એ ગોટો વળી જાય છે આખી. અને પછી ભમરો તો ત્યાંથી ઉડી જાય છે, એ બીજે ફરવા નીકળી જાય છે. પણ આ ઈયળ કેવું થાય છે કે એ ગોટો વળેલી ઈયળને એટલી બધી પીડા થાય છે, એટલી બધી તકલીફ થાય છે કે એને એ મનમાં બીક કરી જાય છે કે હમણાં ભમરો આવશે ને પાછું મને ડંખ મારશે, હમણાં આવશે, એ આવ્યો એ આવ્યો, એમ કરી કરીને એની સુરતા ભમરામાં લાગી જાય છે, એના અવાજમાં લાગી જાય છે કે આવતો તો નથી ને. અને એ જ લાઈમાં, એ વેદનાની અંદર ઈયળને પણ પાંખું ફૂટી જાય છે ને એ પણ ભમરો બની જાય છે. એટલે ગુરુ પણ આવું જ કરે છે કે એના શબ્દની ડંખ મારે છે આપણે બધાને, એના શબ્દની ચોટ મારે છે. અને એ ડંખની, એ શબ્દની ચોટની અંદર કોક કોક એવી ટોચની ઈયળ હોય ને એને વેદના ઉપડી જાય કે ભાઈ ગુરુએ આજે મને એક શબ્દ કીધો તો એની અંદર તાલાવેલી ઉપડી જાય કે આ ખરેખર તો આ શું કહેવા માંગે છે ગુરુ. આપણે એને કંઈક હાલવાનું કહી ગયા તો આપણે પ્રયત્ન કરીએ. એટલે ગુરુના શબ્દની અંદર જેમ ઈયળ ને ભમરાની વાત છે ને, એમ આપણી પણ વાત છે કે આપણે પણ આ ગુરુના શબ્દની વેદના ઝીલવી જોઈએ. આપણે ની અંદર હજી વેદના ઉપડી નથી ને, એટલે આપણે બધા ભક્તિમાં હજી મેં કીધું ને કે ઉપર છેલ્લું આપણે ભક્તિમાં હોય ઘણા લોકો, પણ ખરેખર વેદના ઉપડી જાય ને તો હું તો કહું છું નિંદારી ન આવે. આ સંતો તો બધા જાગતા જો, શું કામ કે ભક્તિની વેદના એવી તાલાવેલી ઉપડી ગઈ. અને એને સંતોએ કીધું છે બ્રહ્મ અગ્નિને, એ બ્રહ્મ અગ્નિની અંદર આપણું કામ બળી જાય, લોભ બળી જાય, મોહ બળી જાય, બધું બળી જાય, બધી માયા એમાં બળી જાય, ભસ્મીભૂત થઈ જાય. કેમાં કે આ બ્રહ્મ અગ્નિ જો અંદર ઉપડી જાય ને, અને એ સંતોએ આ બ્રહ્મ અગ્નિ પ્રગટાવી દીધી, પછી બધું કામ થઈ ગયું. લ્યો, એટલે આ ગુરુના શબ્દની અંદર હંમેશા ઊભું રહેવું અને એમાં હાલવાની કોશિશ કરવી. બોલો સદગુરુ દેવની જય. જાજો સમય નહીં લઉં, હજી જાજા સંતો છે અને આપણે તો અવારનવાર સત્સંગ હોય. હમણાં 2 દિવસે સત્સંગ હતો જ પેલા શનિ રવિ. એટલે બોલો સદગુરુ દેવની જય. અને ટાઈમ.